ahmedabadની ખાનગી શાળામાં શિક્ષક ઉપર થયેલા છરીના હિંસક હુમલામાં આજે ભાવનગર ખાતે શિક્ષકો અને સ્કૂલ સંચાલકો દ્વારા કલેક્ટર અને ડીઈઓ કચેરીએ હાજરી આપી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. શાળાઓમાં દિન પ્રતિદિન સ્કૂલ સંચાલકો, ક્લાર્ક અને કર્મચારીઓ સામે અસામાજિક તત્વો દ્વારા થતી ઘટનાઓને લઈને રોષ જોવા મળ્યો છે. ત્યારે ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે શિક્ષકોને કાયદાકીય સુરક્ષા મળે, સરકાર સ્પષ્ટ એસઓપી બનાવે તેવી માંગ સાથે ભાવનગર સહિત અનેક જિલ્લાઓમાં શિક્ષક સમાજે એક અવાજે સરકાર સમક્ષ રજૂઆત કરી હતી. અહીં મોટી સંખ્યામાં શિક્ષકો અને સંચાલકો ઉપસ્થિત રહી લાગણીપૂર્વક પોતાની માંગો રજૂ કરી હતી.
મારું નામ પી કે મોરડિયા, પ્રમુખ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ ભાવનગર. આજરોજ અમે ભાવનગર જિલ્લા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના સૌ હોદ્દેદારો ahmedabad ખાતે તાજેતરમાં શિક્ષકને વાલી દ્વારા જે અઘટિત ઘટના ઘટી છે અને એના ઉપર જે હિંસક હુમલો થયો છે એને અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ અને આ ઘટનાને વખોડીએ છીએ. આજે સામાજિક વ્યવસ્થામાં શાળા એક સમાજનું અભિન્ન અંગ અંગ છે અને આ આ સાથે શાળામાં શિક્ષકો અને સંચાલકો અને શાળાના કર્મચારીઓ ઉપર સ્વરક્ષા સુરક્ષા માટેના જે કંઈ પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે એ ખરેખર ખૂબ જ અઘટિત બનતા હોય છે. અને શાળામાં વિદ્યાર્થીઓ અને શૈક્ષણિક બાબતોમાં જ્યારે આવી ઘટનાઓ ઘટતી હોય છે તે સમાજમાં ખૂબ જ યોગ્ય નથી હોતી. ત્યારે આજે શાળાની સુરક્ષા માટે, શિક્ષકોની સુરક્ષા માટે અને શાળાના કર્મચારીની સુરક્ષા માટે અમે સરકારશ્રીને ખાસ આજે કલેક્ટર સાહેબશ્રીને અને ડીઓ સાહેબશ્રીને એક આવેદનપત્ર આપી અને સરકારશ્રીને રજૂઆત કરવા માંગીએ છીએ કે શાળાની સુરક્ષા માટે અમને એવી એસઓપી જાહેર કરો કે શાળાના કર્મચારીઓ પર જે આવા અસામાજિક તત્વો જે હુમલો કરે છે એ ખરેખર યોગ્ય નથી અને આવી ઘટનાઓ ભવિષ્યમાં ન ઘટે એ માટે અમે બધા એકત્રિત થઈ અને આજે આ બાબતે રજૂઆત કરવા માટે એક આવેદનપત્ર આપવા આવ્યા છે.
મનહરભાઈ રાઠોડ, હોદ્દેદાર શ્રી મહામંડળ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ ગુજરાત. આજે અમે ભાવનગર કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. ભાવનગર સ્વનિર્ભર શાળા સંચાલકના સંચાલકો, વિવિધ શિક્ષકો અને હોદ્દેદારો આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એનું મુખ્ય કારણ એ છે કે શાળાની અંદર અસામાજિક તત્વો દ્વારા વારંવાર શાળાની અંદર પ્રવેશ કરી અને હુમલા કરવામાં આવે છે અથવા તો શાળાની અંદર શૈક્ષણિક કાર્ય છે એની અંદર ખલેલ પહોંચાડવામાં આવે છે. તાજેતરમાં ahmedabadની અંદર નૂતન ભારતી સ્કૂલની અંદર શિક્ષક પર છરી વડે હુમલો કરવામાં આવ્યો. આ પહેલા પણ ભાવનગરની અંદર પણ આવી ઘટના બની છે. ત્યારે અમે સરકારશ્રીને આવેદનપત્ર આપી અને એવું જણાવવા માંગીએ છીએ કે શાળાની સુરક્ષા માટે ચોક્કસ એસઓપી ઘડવામાં આવે, શાળાને રક્ષણ આપવામાં આવે અને શાળાની અંદર અસામાજિક તત્વો પ્રવેશી રહ્યા છે એના ઉપર નિયંત્રણ લાવવામાં આવે અને આ બાબતની અંદર ટૂંક સમયની અંદર અમે મુખ્યમંત્રીશ્રીને પણ મળીને રજૂઆત કરવાના છીએ અને આ બાબતમાં જો ગંભીરતાથી કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ટૂંક સમયની અંદર શાળાઓ બંધ રાખવા સુધીની કાર્યવાહી કરવા માટે અમે લોકો મક્કમ છીએ.
આપનું નામ?